નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપણે ટેટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, આપણે જોયું કે પહેલાં જૂના આચાર્યની શિક્ષકોની ભરતી ચાલુ થઈ, પછી અટકી ગઈ, વળી પાછી શૈક્ષિક મહાસંઘે રજૂઆત કરી, ચૂંટણી પંચને મંજૂરી માગી, ચૂંટણી પંચે મંજૂરી આપી અને એ 9થી 12ના કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયાને જે ચૂંટણીનું ગ્રહણ હતું એ ગ્રહણ હટી ગયું છે. અને અત્યારે એક બ્રેકિંગ આવી ગઈ છે કે જૂના શિક્ષકોની ભરતી કાર્યવાહીની અંદર જે બાકી છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ, જેને એફએમએલ કહે છે, એ સપ્તાહમાં જાહેર કરવામાં આવશે. મિત્રો, રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની આચારસંહિતાના પગલે શિક્ષણ વિભાગની તમામ ભરતી પ્રક્રિયાની બદલી પ્રક્રિયા રોક કરી દેવામાં આવી હતી. ભરતીની કાર્યવાહી ચૂંટણીની પહેલાં હોવાથી પ્રક્રિયા ચાલુ રાખવા શિક્ષણ વિભાગે ચૂંટણી પંચને રજૂઆત કરી હતી, જેના પગલે આચાર્યના ઇન્ટરવ્યૂ અને જૂના શિક્ષકોની ભરતી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી હતી. પરંતુ ધોરણ 9થી 12ના કાયમી શિક્ષકની ભરતી પ્રક્રિયામાં મંજૂરી ન મળી ન હોવાનું જાણવા મળે છે. ચૂંટણી પંચના મંજૂરીના પગલે સોમવારથી આચાર્યના ઇન્ટરવ્યૂ શરૂ થાય છે અને જૂના શિક્ષકની ભરતી પ્રક્રિયાનું ફાઇનલ મેરિટ પણ સપ્તાહમાં જાહેર થવાની શક્યતા છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની ભરતી માધ્યમિક શાળાઓમાં શિક્ષક, જૂના શિક્ષક, આચાર્ય એકસાથે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સમગ્ર ભરતી પ્રક્રિયા ક્રમિક રીતે પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવેલું છે, જેથી સૌપ્રથમ આચાર્યની, ત્યારબાદ જૂના શિક્ષકની ભરતી પૂર્ણ કરવાની થાય છે. જૂના શિક્ષક અને હાઈસ્કૂલના શિક્ષકોની ભરતીની પ્રક્રિયા એકસાથે ચાલતી હતી. બીજી તરફ પ્રાથમિક શિક્ષકની જિલ્લા ફેરબદલી અને ભરતીની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવેલી છે. દરમિયાન રાજ્યમાં ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર કરવામાં આવી હતી અને આ ચૂંટણી દરમિયાન જોવા જઈએ તો જાહેર થતા તમામ ભરતી પ્રક્રિયા પર રોક લગાવી દેવામાં આવી હતી. આચાર્યના ઇન્ટરવ્યૂ કર્યા બાદ અટકી ગયા હતા. આ ઉપરાંત જૂના શિક્ષક અને હાઈસ્કૂલના કાયમી શિક્ષકની ભરતી હવે ફાઇનલ મેરિટ જાહેર થવાનું હતું, જેથી કમિશનર ઓફ સ્કૂલની કચેરીએ ભરતી આગળ વધારવા માટે ચૂંટણી પંચને રજૂઆત કરી હતી. એ દરમિયાન પંચ દ્વારા જૂના શિક્ષક અને આચાર્યના ઇન્ટરવ્યૂ હાથ ધરવાની મંજૂરી આપતા કાર્યવાહી શરૂ કરાઈ છે. હાલમાં આચાર્યની ભરતી પ્રક્રિયાની ઇન્ટરવ્યૂ સોમવારથી શરૂ કરી દેવામાં આવ્યા છે, જ્યારે જૂના શિક્ષકની ભરતી માટે સપ્તાહમાં ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે. જો કે શિક્ષકોની કાયમી ભરતી માટે પ્રક્રિયા ચાલુ રાખવાની મંજૂરી મળી ન હોવાથી તે પગલે કાર્યવાહી ચૂંટણી પંચ પૂર્ણ થયા બાદ જ હાથ ધરવામાં આવશે તેવી શક્યતાઓ છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા વિડીયો સાથે, આવજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ.